વિશ્વકર્માની કથા કલ્પ ભેદની કથા છે. આ કથા તમે જો આખી ન સાંભળો અને ટુકડા ટુકડા તમે વાંચો, ઘણા નથી કહેતા કે ભાઈ મેં તો 3 વાર વિશ્વકર્મા પુરાણ વાંચી લીધું. વાંચવું અલગ વસ્તુ છે, સમજવું અલગ વસ્તુ છે. વાંચી તો લેવાય છે, સમજાતું નથી. સમજવા માટે કોઈ સંત જોઈ, કોઈ ગુરુ જોઈ તો એ સમજાય. વાંચી તો બધા લે છે, પણ એનો ગર્ભિત અર્થ શું છે? ક્યાંક ક્યાંક તો આખું ભાગવત છે એને તો વ્યાસની સમાધિ ભાષા કહેવામાં આવી છે, સમજવું અઘરું છે. તો આ કલ્પ ભેદની કથા છે. પહેલી વાત એ, ભગવાન વિશ્વકર્માના 10 સ્વરૂપો છે, 10 અવતાર. એમાં પહેલો અવતાર એને વિરાટ વિશ્વકર્મા કહેવામાં આવે છે. આપણે ત્યાં 24 અવતારો દેખાય છે તમને. એમાં એક વરાહ અવતાર આવે. વરાહ અવતારમાં ભગવાન પૃથ્વીને જળથી બહાર લાવ્યા. એ કલ્પની કથા જુઓ તો પૃથ્વીને બહાર ક્યારે લાવ્યા? પહેલા પૃથ્વી હતી, જળમાં ડૂબી એટલે એને બહાર લાવ્યા. પણ આપણે તો એ કથા જોવાની છે કે આ પૃથ્વી બનાવી કોને? હતી તો ડૂબી અને તો એને વરાહ બહાર લાવ્યા. પણ આપણે તો ત્યાં સુધી જવું છે કે આ પૃથ્વી આ ઘડી કોને, કેવી રીતે ઘડી? બાકી ભાગવતમાં સૃષ્ટિ ઉત્પત્તિની કથા આવે કે ભગવાન આદિ નારાયણ શેષશૈયામાં સુતા છે, નાભીથી કમળ પ્રગટ્યું, એના પર બ્રહ્માજી, સમુદ્ર હતો તો ભગવાન સુતા, સમુદ્રને બનાવ્યો કોને, ત્યાં સુધી જવું છે. 5 તત્વથી આ બન્યું છે, તો એ 5 તત્વ આવ્યા ક્યાંથી? આપણે ત્યાં સનાતન હિન્દુ ધર્મના પ્રધાન 24 અવતારો, એમાં 10 મુખ્ય. એ 10એ 10 અવતારમાં એ અવતાર કાર્યને પરિપૂર્ણ કરવા માટે થઈ ભગવાન વિશ્વકર્મા આવ્યા છે. પૃથ્વી નહોતી, ન ભૂમિ ન જલમ ન તેજો ન વાયુ ન આકાશો ન ચિતમ ન બુદ્ધિ, આ કંઈ જ નહોતું. ન ચ બ્રહ્મા ન ચ વિષ્ણુ ન ચ રુદ્ર તારક, કોઈ દેવનું અસ્તિત્વ નહોતું. ત્યારે આની રચના કેવી રીતે કરી? અત્યારે 28મો કળિયુગ ચાલે છે, તો આના પહેલા 28 દ્વાપર યુગ ગયા, 28 ત્રેતાયુગ ગયા અને 28 સતયુગ ગયા. પહેલો કલ્પ અને પહેલો સતયુગ અને એનો પહેલો દિવસ એ વિશ્વકર્માનો પ્રાગટ્ય દિવસ છે.